ખોટું બોલતા લોકોને ઓળખવા માટેના 7 અસરકારક ઉપાયો. 1. શારીરિક હાવભાવનું અવલોકન કરો. ખોટું બોલતી વ્યક્તિ ઘણીવાર પોતાના શરીર દ્વારા અજાણતા કેટલાક સંકેતો આપે છે. ચિહ્નો: આંખોમાં આંખ ન મિલાવવી અથવા વારંવાર દિશા બદલવી. મોઢું, નાક અથવા ગળું વારંવાર સ્પર્શવું. હાથ અને પગ અનાવશ્યક રીતે હલાવવી. ટેબલ પર હાથના ઘા પાડવા અથવા નખ ચાવવું. ખોટું બોલતી વખતે મસ્તક ખંજવાળવું અથવા ચહેરો છુપાવવો. થી વધુ સચોટ નિરીક્ષણ. કેટલાક લોકો શરમાળ હોવાના કારણે પણ નજર ન મિલાવતાં હોઈ શકે, તેથી તેમને આગળ પૂછપરછ કરીને અન્ય લક્ષણો ચકાસો. 2. વાણી અને બોલવામાં અસંગતતા. ખોટું બોલતી વ્યક્તિની વાતોમાં ગેરસંભાળ અને અસંગતતાઓ હોતાં હોય છે. ચિહ્નો: વારંવાર એક જ વાત અલગ અલગ રીતે કહેવી. સ્ટોરીમાં અનાવશ્યક વિગતો ઉમેરવી. ક્યારેક એક જ પ્રશ્ન પૂછતાં જુદા જુદા જવાબ આપવા. થી વધુ સચોટ નિરીક્ષણ. જ્યારે કોઈ વ્યક્તિ વારંવાર એક જ સ્ટોરી અલગ રીતે કહે, ત્યારે સંભાવના છે કે તે ખોટું બોલી રહી છે. 3. અવાજ અને ટોનમાં બદલાવ. એક વ્યક્તિ જ્યારે ખોટું બોલે છે, ત્યારે તેમના અવાજમાં અણધાર્યો ફેરફાર થઈ શકે છે. ચિહ્નો: સામાન્ય કરતાં ઊંચો અથવા નીચો અવાજ, મચકાટવાળી અથવા ધીમે બોલવાની રીત, અચાનક વિલંબથી જવાબ આપવો, થોડી વાર માટે શાંતિ છવાઈ જવી. થી વધુ સચોટ નિરીક્ષણ. જો કોઈ વ્યક્તિ વાત કરતી વખતે ઘણીવાર અવાજ બદલતો હોય, તો શક્ય છે કે તે ખરાબી છુપાવવાની કોશિશ કરી રહ્યો છે. 4. ચહેરાના હાવભાવ. કેટલાક લોકો ભાવનાને સંતાડવા માટે પ્રયત્ન કરે, પણ ચહેરો મોટાભાગે સત્ય જણાવે છે. ચિહ્નો: અસલી સ્મિત કરતા બનાવટી સ્મિત, અણધાર્યો તણાવ, જેમ કે હોઠ દબાવવો, આંખો વધુ ફડફડાવવી, અચાનક લાલચટ થઈ જવું. થી વધુ સચોટ નિરીક્ષણ. એકદમ નાટકીય અથવા અણધાર્યા હાવભાવ બદલાતા હોય, તો ચેતી જવું જોઈએ. 5. ઉલટું જવાબ આપવો. ખોટું બોલતી વ્યક્તિ ક્યારેક પોતાના જ કહ્યુંને પલટાવી શકે છે. ચિહ્નો: અગાઉ આપેલા જવાબની ઉલટફેર, હું ભૂલી ગયો અથવા હું એ સમયે ન હતો જેવા અસ્પષ્ટ જવાબો. એક જ પ્રશ્ન માટે અલગ અલગ પ્રતિક્રિયાઓ. પ્રશ્નો ટાળવા માટે નવું વિષય ઉઠાવવું. થી વધુ સચોટ નિરીક્ષણ. એક જ વિષય પર અલગ અલગ જવાબ મળે તો વધુ ગહન પૂછપરછ કરવી. 6. શારીરિક હલનચલનમાં અણધાર્યો બદલાવ. ખોટું બોલતી વ્યક્તિ બેહાલતા કે ઉલટા હાવભાવ દાખવી શકે છે. ચિહ્નો: અચાનક ખૂબ ઠંડક કે ગરમી લાગવી, પરસેવાનું આવવું, ગળું સુકાઈ જવું, વારંવાર સ્થાન બદલવું અથવા સ્થિર ન રહી શકવું, હાથ પગ વધુ હલાવવો. થી વધુ સચોટ નિરીક્ષણ. આ ચિહ્નો તણાવના પરિણામે પણ હોઈ શકે છે, તેથી જો બીજી વસ્તુઓ પણ સાથે જોવા મળે, તો ખોટું બોલવાની સંભાવના વધારે છે. 7. પ્રતિક્રિયામાં વિલંબ. સાચું બોલતી વ્યક્તિ પ્રાકૃતિક રીતે તરત જવાબ આપે છે, પણ ખોટું બોલતી વ્યક્તિને વિચારવાનો સમય જોઈએ. ચિહ્નો. સવાલનો સીધો જવાબ ના આપવો. વધારે જોરથી વાત કરવી અથવા ધીમેથી બોલવી. વારંવાર સમય માંગવો, જેમ કે, મારે એ યાદ કરવું પડશે. એક જ જવાબ માટે જુદા જુદા બહાના આપવા. થી વધુ સચોટ નિરીક્ષણ. જ્યારે કોઈ વ્યક્તિ વારંવાર સમય લે છે અને જવાબ બદલતો રહે છે, તો તે ખોટું બોલી શકે છે. ઉપસંહાર. ખોટું બોલતા વ્યક્તિઓને ઓળખવું ક્યારેક મુશ્કેલ હોઈ શકે, કારણ કે કેટલાક લોકો ખૂબ વિશ્વસનીય રીતે ખોટું બોલતા હોય છે. જો કોઈ વ્યક્તિમાં આમાંથી અનેક લક્ષણો જોવા મળે, તો ખોટું બોલવાની સંભાવના વધી જાય છે. ખોટું બોલતી વ્યક્તિઓને ઓળખવા માટે તેમના શરીરભાષા પર ધ્યાન આપો. અવાજ અને ટોનના ફેરફારોને અવલોકન કરો. તેમની વાર્તામાં ગેરસંગતતા શોધો. તેમની ચહેરાના હાવભાવને પારખો. વધુ પ્રશ્નો પૂછો અને પ્રતિક્રિયાઓ તપાસો. આ ટેકનિક્સ યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે, તો તમે ઝડપથી ખોટું બોલતા લોકોને ઓળખી શકો.